જય સ્વામિનારાયણ. હું કૈલાસબેન ઘોઘારી બોલું છું અને Hari kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે નવી રેસીપીમાં બનાવવાના છીએ રતાળુ ચેવડો. તો રતાળુ ચેવડો બનાવવા માટે મેં સામગ્રી લીધી છે, હું આજે તમને બતાવીશ. તો રતાળુ ચેવડો બનાવવા માટે મેં અહીંયા એક મોટી સાઈઝનું એક રતાળું લીધું છે. મેં રતાળું સરસ રીતે મેં ધોઈ લીધું છે. આપણે સો ગ્રામ સિંગદાણા લીધા છે અને પચાસ ગ્રામ દ્રાક્ષ લીધી છે, પચાસ ગ્રામ આપણે કાજુ લીધા છે અને આપણે બે મોટી ચમચી ખાંડનું ભૂરું લીધું છે આપણે, અને અડધી ચમચી આપણે મરી પાવડર લીધો છે, અડધી ચમચી આપણે સંચળ પાવડર લીધો છે એ અડધી ચમચી આપણે મીઠું લીધું છે. તો સૌ પ્રથમ પહેલાં આપણે આ રતાળું છે એની છાલ આપણે પહેલાં કાઢી લઈશું. તો આ રીતે આપણે રતાળુની છાલ આ રીતે કાઢી લઈશું આપણે. રતાળું તો અત્યારે શિયાળો છે એટલે બહુ જ બજારમાં મળતા હોય, એકદમ તાજું રતાળું છે. આપણે આ રીતે આપણે છાલ કાઢી લઈશું. હવે આપણે સરસ રીતે રતાળુની છાલ પણ કાઢી લીધી છે. તો આપણે થોડીક વાર એને સાઈડ ઉપર મૂકી દઈશું. અને આપણે જે આ સિંગદાણા લીધા છે, કાજુ લીધા છે અને આપણે દ્રાક્ષ લીધી છે, એને પહેલાં આપણે તળી લઈશું તેલમાં. હવે આપણે તેલ પણ ગરમ કરવા મેં ગેસ પર મૂકી દીધું છે અને તેલ પણ સરસ રીતે ગરમ આપણું થઈ ગયું છે. તો આપણે આ રીતે ચારો મૂકી અને પહેલાં સિંગદાણાને તળી લઈશું. આ રીતે આ રીતે એકદમ સરસ રીતે આપણે તળી લઈશું. હવે સરસ રીતે સિંગદાણા પણ આપણા સરસ રીતે તળાઈ ગયા છે. આ રીતે એકદમ સરસ તમે જોઈ શકો છો, કલર પણ એકદમ ચેન્જ થઈ ગયો છે સિંગદાણાનો. તો આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તો હવે આપણે જે કાજુ લીધા છે એ તળી લઈશું.
કાજુ પણ સરસ રીતે આપણે તળાઈ ગયા છે, એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે સરસ રીતે. એને પણ આપણે પ્લેટમાં લઈ લઈશું. તો હવે આપણે દ્રાક્ષ લીધી છે, એને પણ તળી લઈશું. દ્રાક્ષ પણ સરસ રીતે આપણી તળાઈ ગઈ છે, એ પણ આપણે પ્લેટમાં લઈ લઈશું. હવે આપણે આ ત્રણેય ડ્રાયફ્રૂટને આપણે આ રીતે તળી લીધા છે. તો હવે આપણે આપણે ચેવડો બનાવવા માટે આ ખમણી લીધી છે આપણે છીણ પાડવાની આ રીતની. તો હવે આપણે રતાળો આ રીતે રાખવાનું, આ રીતે, અને આ રીતે છૂટો છૂટો આપણે ચેવડો પાડવાનો છે. હવે સરસ રીતે આપણે તળે જવા આવી છે છીણ, અને આ રીતે થોડુંક થોડુંક જ આપણે રતાળાને ખમણતું જવાનું અને આપણે ચેવડો પાડતો જવાનો, જેથી કરીને એકદમ આપણે આમ છૂટી રહી છે છીણ. એટલે આ રીતે જ આપણે ચેવડાને બનાવવાનો છે. હજી થોડીક વાર આપણે બ્રાઉન કલર આવવા દઈશું, થોડીક વાર આપણે તળાવવા દઈશું. હંમેશા સ્લો ગેસમાં તળવાની છે, પછી થોડીક વાર ફાસ્ટ કરવાની અને થોડીક વાર ફ્લેમ ધીમી કરી દેવાની છે. ગેસની ફ્લેમને એક સરખી ફાસ્ટ નથી રાખવાની. હવે આપણે સરસ રીતે છીણ તળાઈ ગઈ છે તો આપણે પ્લેટમાં લઈ લઈશું. આ રીતે આપણે એકદમ બ્રાઉન કલરની થવા દેવાની છે છીણને, નહીતર પછી આપણને એમ કે કાચી લાગે છે, એટલે આ રીતે જ થવા દેવાની એકદમ. તો પાછું આપણે આ રીતે પાડશું આપણે.
હવે સરસ રીતે આપણે બધા આખા એક જે રતાળું લીધું હતું એને સરસ રીતે છીણ પાડી અને આ રીતે આપણે તળી લીધું છે. આપણે કાઢી લઈશું છીણને. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણે જે એક રતાળું લીધું હતું સરસ રીતે આ રીતે આપણે તળી લીધું છે. છીણ છીણ પાડી અને સરસ રીતે તળી લીધું છે. તો હવે આપણે આની અંદર જે ડ્રાયફ્રૂટ છે, જે કંઈ મસાલા લીધા એ આપણે એડ કરી દઈશું. હવે સરસ રીતે આપણે તળી લીધું છે છીણને. હવે આપણે આની અંદર જે ખાંડ લીધી છે, ખાંડનું ભૂરું એ એડ કરી દીધું. સરસ રીતે આપણે એડ કરી દઈશું. મેં આમાં બે ચમચી મોટી લીધી છે, પણ જરૂર મુજબ જ આપણે એડ કરવાની. જો તમે જે રીતે ચેવડાને ગળો રાખો એ પ્રમાણે તમારે એડ કરવાનું. એટલે થોડુંક થોડુંક આપણે આ રીતે ભેળવતા જશું એડ કરીને. થોડીક આપણે એડ કરીશું આ રીતે. હવે સરસ રીતે આપણે ખાંડનું ભૂરું પણ મિક્સ કરી દીધું છે. હવે આપણે જે અડધી ચમચી મરી પાવડર લીધો એ પણ એડ કરી દઈશું. સંચળ પાવડર એ પણ એડ કરી દઈશું. હવે આપણે મીઠું લીધું છે એ પણ એડ કરી દઈશું. હવે આને પણ સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે સરસ રીતે આપણે મસાલાને એડ કરી દીધા છે. તો આપણે જે આપણે ડ્રાયફ્રૂટ આ તળ્યું છે એને પણ એડ કરી દઈશું આ રીતે. કાજુ, સિંગદાણા. હવે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. તો સરસ રીતે આપણે ચેવડાને મિક્સ કરી દીધું છે બધું ડ્રાયફ્રૂટ ચેવડાની અંદર. તો આપણે એક પ્લેટમાં લઈ લઈશું. આનો અવાજ પણ સરસ આવે છે અને એકદમ કુરકુરે અને ક્રિસ્પી આપણો ચેવડો બન્યો છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવો આપણો ચેવડો બન્યો છે.
તો બધા ચેવડાને આપણે પ્લેટમાં લઈ લીધો છે. અને જો તમે કોઈ પણ ઉપવાસમાં આ ચેવડો તમે ખાઈ શકો છો, કોઈ પણ તમે અગિયારસ આવો અથવા કોઈ પણ તમે વાર આવો તો તમે આ ચેવડો બનાવીને તમે ખાઈ શકો છો. તમે ચેવડો તો ઘણો બધો બનાવ્યો હશે, પણ તમે ક્યારેય આ રતાળુ ચેવડો નહીં બનાવ્યો હોય, એટલે તમે પણ ઘરે એકવાર જરૂરથી બનાવજો અને આ ચેવડો ખૂબ સરસ લાગશે ખાવામાં, સ્વાદિષ્ટ અને ટેસ્ટી લાગશે. તો તમે પણ ઘરે જરૂરથી એકવાર આ ચેવડો બનાવજો. તો તૈયાર છે આપણો રતાળુ ચેવડો. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. અને કમેન્ટ કરી જરૂર કહેજો કે મારો રતાળુ ચેવડાની રેસીપી તમને કેવી લાગી. જય સ્વામિનારાયણ.